જ્યારે એમને વીસ વર્ષ ઇન્ટરનેશનલ ક્રિકેટના પૂરા થયા ત્યારે એમને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એક ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે what is the secret of your success? ત્યારે સચિન બોલ્યા કે રોજ સવારે છ વાગે હું નેટ ઉપર પહોંચી જાઉં, પાંચસો ડિલિવરી હું ફેસ કરું અને પછી જ બીજું કોઈ કાર્ય હાથમાં લઉં. પત્રકાર બહુ હોશિયાર હતા. આ જ ઉત્તરમાંથી બીજો પ્રશ્ન શોધી કાઢ્યો કે આગલા દિવસે તમે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો? સચિન બોલ્યા કે આગલા દિવસે મેં સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય અને હું ખૂબ સારા ફોર્મમાં હોઉં તો પણ બીજે દિવસે સવારે છ વાગે નેટ ઉપર પહોંચીને પાંચસો બોલ ફેસ કરવાના જ. પત્રકારે વધારે જરા ઊંડાણપૂર્વક પ્રશ્ન પૂછ્યો કે તમે આગલા દિવસે સેન્ચુરી કરી હોય, તમને ખબર હોય કે બધા જ મીડિયામાં તમે છવાઈ ગયા હશો, તો કયા ન્યૂઝપેપરમાં તમારો કયો પોસ્ટ છપાણો છે, કેપ્શન શું લખાણું છે, એ જોવા માટે, વાંચવા માટે તમારું મન લલચાઈ નથી જતું? ત્યારે સચિને ખૂબ સુંદર ઉત્તર આપ્યો કે સિદ્ધિઓને ગણવામાં જો મન લલચાઈ જાય અને પછી એ પુરુષાર્થને અટકાવે તો આગળ ઉપર પરફોર્મન્સમાં ઘણો બધો પ્રશ્ન આવી જાય. એ છ થી નવ સવારે એને યાદ જ નહીં કરવાનું, છ વાગે જ, નવ વાગે જ મીડિયા ઓપન કરવાનું, નવ વાગ્યા પહેલા મીડિયા ઓપન કરવાનું જ નહીં. અને આપણે કશું જ આવું કઈ છે નહીં તોય સવારના પોરમાં છ વાગે ઉઠે, સાત વાગે ઉઠે, પથારીમાંથી બહાર આવે પહેલા મોબાઈલ હાથમાં લે, ડેટા ચાલુ કરે, વોટ્સએપ ચાલુ કરે. નવરો ધૂપ જેવો છું એક તો, તારે કઈ કામ છે નહીં. અને પછી રાજી થાય, સિક્સટી ચેટ્સ, નાઇન્ટી મેસેજીસ, પણ એમાં નેવું ટકા તો બધા ગુડ મોર્નિંગ ના ફૂલડા જ હોય છે. કારણ કે તને ઓળખે છે કોણ કે તને સારો મેસેજ મોકલે, કામનો કંઈક મેસેજ મોકલે, અને એમાંથી એક ગુડ મોર્નિંગ નું ફૂલડું તને પાછું ગમી જાય એટલે તું તારા ગ્રુપમાં ફોરવર્ડ કર. એટલે જુનાગઢ થી અમદાવાદ થઈને, મુંબઈ થઈને, દિલ્હી થઈને, લંડન થઈને પાછું ત્રીજા દિવસે તારી ઉપર આવે, એનું એ જ ફૂલડું હોય, પણ બપોરે આમ કોઈક નવરો હોય એટલે એકાદું પાંદડું ક્રોપ ચોપ કરી નવ જવા દે, એટલે પાછું તું નવ જવા દે. નવરાશનો તો કોઈ પાર છે? પાછો રાત્રે અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર સુધી પાછો મોબાઈલ ઉપર બેઠો હોય, પાછો આમ જોવે કઈ છે, સુતી વખતે પાછો એકવાર ચાલુ કરી લે, કઈ છે તે તું સેલિબ્રિટી છું.
તું કઈ સેલિબ્રિટી છું? આ વાત બધી સિરિયસલી લેજો. હા, તમે એમ ના માનતા હજી તમે ઇન્ક્યુબેશનમાં છો. પેલું નાનું બાળક જન્મે ને અને નોર્મલ ના હોય ને એટલે ઇન્ક્યુબેશનમાં રાખે, એને ઓક્સિજન મળે. એમ અત્યારે તમે બધા વિદ્યાર્થીઓ છો ને, ઇન્ક્યુબેશનમાં છો. પૈસા જોતા હોય એટલે પપ્પાને મમ્મીને ફોન કરો ને પછી એ ટ્રાન્સફર કરે, પૈસા મળી જાય. પણ તમે બહાર સ્ટેપ આઉટ તો થાવ. પંદર હજાર રૂપિયાની મહિને માસિક નોકરી માટે તમને ફીણ આવી જશે, સહેલું નથી બહાર. અને જો તાકાત વાળી ડિગ્રી મેળવશો ને, આઈઆઈએમ એ માંથી ગ્રેજ્યુએટ થાય છે છોકરાઓ, કેન્ટીનમાં બેઠો હોય લાસ્ટ સેમિસ્ટરમાં હોય ત્યારે ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી એમએનસીઝ આઈઆઈએમ એમાં આવે, એનો સિનિયર એક્ઝિક્યુટિવ એના એ સ્ટુડન્ટ સાથે, વિદ્યાર્થી સાથે વાત કરે અને આમ સર બોલે, સર સર, અને પેલો પગ ઉપર પગ ચડાવીને સમોસા ચા પીતો હોય અને કે સર, તમારી અમારી સાથે ગૂગલમાં કામ કરશો, માઇક્રોસોફ્ટમાં કામ કરશો? કારણ કે the foundation of the major American M N Cs is Indian I I T and Indian I I Ms. Microsoft અને નાસામાં ટ્વેન્ટી સેવન પર્સન્ટ પ્રેઝન્સ ઇન્ડિયન્સની છે. એટલી તાકાતવાર આપણી આઈઆઈટી અને આઈઆઈએમ છે. આઈઆઈએમ અમદાવાદ છે એ અત્યારે દુનિયાની number one ranked B school છે, management school, ahead of Harvard, ahead of Stanford, ahead of Yale. તો પેલો પેલો પૂછે, પગાર કેટલો આપશો? સર, નેવું લાખ રૂપિયા વર્ષે આપશો. Not interested. જે તમે એક એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ તરીકે આખી જિંદગી કામ કરીને બેંક એકાઉન્ટ ભૂલથી ભેગું કરશો ને, એટલું પેલાને વાર્ષિક પગાર હોય છે. તમારા જેટલો જ છોકરો બાવીસ વર્ષનો. એટલે ભણજો સરખું, અત્યારે તાકડ ના કરતા અને સ્માર્ટફોન હાથમાં આવી ગયો છે એટલે આખો દાડો એમાં ખર્ચી ના નાખતા. અત્યારે તમારી પાસે સમય છે, ગોલ્ડન સમય છે, યુવાન અવસ્થા છે, મન અને શરીરમાં તાકાત છે, આવી સારી વાતો છે, આ બધા પ્રોફેસર શ્રીઓ છે, આમ મન દઈને તમને ભણાવે છે, તમારી કારકિર્દી માટે ચિંતિત છે, આટલો પુરુષાર્થ કરે છે, આટલી સરસ યુનિવર્સિટી, આવું સરસ કેમ્પસ. હવે જે કઈ ખામી રહે ને એ તમારી રહે છે, બાકી બધી જ વ્યવસ્થા તમારી પાસે છે.
તો આવી રીતે પુરુષાર્થ કરવામાં કોઈ દિવસ ખામી રાખવી નહીં. ત્રીજી એક વાત છે સફળતા માટે, જ્યાં હો તમે ત્યાં આંખ ખુલ્લી રાખવી, કાન સરવા રાખવા, બુદ્ધિ સતેજ રાખવી. કોક વાત, કોક નાનો વિચાર ક્યાંકથી પ્રાપ્ત થઈ જશે, તમારું જીવન બદલાઈ જશે, તમારી કારકિર્દીને એક મોટો વળાંક મળશે, તમે એક જુદી ઊંચાઈ ઉપર પહોંચી જશો અને તમારું પ્રદાન પણ સમાજને બહુ મોટું થઈ જશે. One small thought from some direction can change the course of your life. It has the power. એટલે તો અત્યારે સ્ટાર્ટઅપ્સની દુનિયા છે અને આપણે ગૌરવ સાથે કહી શકીએ ભારતવાસીઓ કે કર્ણાટકા રાજ્યનું બેંગ્લોર શહેર એટલે બેંગાલુરુ, it is the startup capital of the world, startup capital of the world. ત્યાં એવરી થર્ડ કે એવરી ફોર્થ યંગસ્ટર, એની પાસે જે વિચારો છે, અનબિલીવેબલ. ટૂંકમાં સમુદ્રમાં જેટલા પાણીના ટીપા છે અને અત્યારે આ હવામાં જેટલા ઓક્સિજનના એટમ્સ છે ને, એટલા સમૃદ્ધ વિચારો આપણી આજુબાજુ છે. તમે તમારા કાન સરવા રાખશો, આંખ ખુલ્લી રાખશો, મગજ સતેજ રાખશો, તો આવા વિચારોને તમે પકડી શકશો. એકવાર એક યુવાન બસ સ્ટેન્ડ ઉપર ઉભો હતો, સેકન્ડ યર કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ભણતો હતો અને ત્યાં બસની રાહ જોતો હતો, એમને કોલેજ જવું હતું. ત્યાં કોઈ યુવાન માતા એના નાના ત્રણ ચાર વર્ષના બાળકને સ્કૂટી ઉપર લઈને આવ્યા. એ નાના બાળકની સ્કૂલ બસ પણ ત્યાંથી જ ઉપડતી હતી, પણ જરા મોડું થયું હશે એટલે જરા રઘવાયા હતા, ઉતાવળા થતા હતા. અરે બસ આવીને ઊભી તે જ વખતે ત્યાં સ્કૂટી લઈને પહોંચ્યા. એટલે ફટાફટ ઉતરીને સ્કૂટી સ્ટેન્ડ ઉપર ચડાવી, નાના બાળક, નાનો બેગ હતો એની પાસે ખભામાં, એમના એમના નાના બાળકને બુચકીને આમ બસના કંડક્ટરને હાથમાં આપ્યો અને કે ધ્યાન રાખજો, મારો બાળક પડી ના જાય. અને આમ અંદર જઈને બેઠો ત્યાં સુધી આમ માતા ચિંતિત હતી, આમ આમ સીટ ઉપર જઈને બેઠો ત્યાંથી જોઈ રહેલી. અને પાછી છેલ્લે બોલે કે બેટા, બરોબર ભણજે, ટીચર બરોબર ભણાવે, ધ્યાન આપીને ભણજે, હા, એ સાંજે આવીશ એટલે હું તને ચોકલેટ આપીશ. આ દ્રશ્ય એમણે જોયું. એમને વિચાર આવ્યો, આ છોકરાને, સેકન્ડ યર એન્જિનિયરિંગમાં ભણતો હતો, can I help this situation? આ પરિસ્થિતિમાં કોઈ મદદરૂપ થઈ શકું?
હવે આપણે એ જગ્યાએ ઉભા હોઈએ તો હમ વહેલું નીકળવું જોઈએ ને ઘરમાંથી, બસ આટલો વિચાર આવે. અને આટલો જ વિચાર આવે એટલે પંદર હજારની નોકરીની જિંદગી પૂરી કરવાની. એને વિચાર આવ્યો, can I help the situation? એને એક સોફ્ટવેર ડિઝાઇન કર્યો, પ્રાઇમરી બેસિસ ઉપર એક સ્કૂલમાં આપ્યો કે બાળક સ્કૂલમાં સ્કૂલ બસમાં ચડે એટલે સેન્સર કટ થાય, જે પણ મોબાઈલ નંબર રજીસ્ટર થયો, ધારો કે એટલે માતાનો મોબાઈલ નંબર રજીસ્ટર થયો એટલે માતાના મોબાઈલ ઉપર મેસેજ જાય કે તમ તમારો બાળક સ્કૂલ બસમાં બેસી ગયો છે. એક ક્લાસરૂમમાં એન્ટર થાય એટલે પાછું સેન્સર કટ થાય એટલે પાછો મેસેજ જાય કે તમારો બાળક ક્લાસરૂમમાં આવી ગયો છે. ક્લાસ ટીચર કદાચ કોઈ પ્રશ્ન પૂછે ને એ નાનો બાળક આમ હાથ ઊંચો કરે આમ ઉત્તર આપવા માટે એના ટીચરને, તો પાછું સેન્સર એના ફિંગરપ્રિન્ટ કટ કરે ને એના મધરને મેસેજ જાય કે કોઈક પ્રશ્નનો ઉત્તર આપવા માટે તમારા બાળકે ક્લાસમાં હાથ ઊંચો કર્યો છે. એટલે એને ધરપત રહે કે મારો બાળક સેફ છે, અત્યારે એક્ટિવ છે, ક્લાસ ટીચર ભણાવે છે એમ બરોબર બેઠો છે. એક સ્કૂલ બસમાં બેસે એટલે મેસેજ જાય કે સ્કૂલ બસમાં બેસી ગયો, એટલે એને માતાને ખબર પડે કે ભાઈ દસ મિનિટ પછી કે વીસ મિનિટ પછી એને અહીંયા મૂકવા માટે સ્કૂલ બસ આવશે, એટલે એ પ્રમાણે વ્યવસ્થા કરે. બીજી, ત્રીજી, ચોથી સ્કૂલમાં ગમ્યું. સિલિકોન વેલીમાં, કેલિફોર્નિયામાં એક જાયન્ટ એમએનસી, એમની નજરે આ વાત ચડી. એમણે આ યુવાનનો સંપર્ક કર્યો કે અમારે આ સોફ્ટવેર જોઈએ છીએ. આને તો સોફ્ટવેર બનાવેલો, ટેકનિકલ એક્સપર્ટાઇઝ હતી, પણ એની પાસે કોઈ નેટવર્ક કે કંપની તો હતી જ નહીં, એટલે એને વેચી દીધો એ સોફ્ટવેર. આ કંપનીએ આ યુવાનને આ સોફ્ટવેર માટે સેવન્ટી મિલિયન ડોલર્સ આપ્યા. સેવન સેવન ઝા ફોર્ટી નાઇન, પાંચસો કરોડ રૂપિયા આપ્યા. પતી ગઈ ને બધી નોકરી, ધંધો, બધો વેપાર પત્યો ને. પણ આ એક દ્રશ્ય જોયું, એમાંથી એક વિચાર, પોઝિટિવિટી રાખવાની, આખો દિવસ ટીકા ટિપ્પણમાં જિંદગી નહીં પૂરી કરવાની. એમ એસ ધોની જો ધારત ને તો ન્યુઝીલેન્ડ સામે આપણને બોલો વર્લ્ડ કપમાં જીતાડી શકત. તો તને આટલી ખબર પડતી હોત તો તને ના રમાડત? તો તું દોઢ ડાયો થાય છે. વિરાટ કોહલી પાંચ રન આઉટ થઈ જાય એટલે ટીકા શરૂ કરે, ball outside the off stump ટપ્પી પડેલી, આઉટ સ્વિંગ જતો તો, અવે ફ્રોમ the body રમાય જ નહીં, સિદ્ધાંત જ છે.
Outside the off stump slash કર્યું, પછી કટ લઈને પાછળ જતું જ રહે ને. આટલું મને સમજણ પડે છે, વિરાટ કોહલી સમજણ નથી પડતી. પણ તને ખબર છે આ hundred and forty five kilometres per આવરની delivery પડે એટલે શું થાય? અઠ્ઠાણું માઇલ પર આવરની સ્પીડ ઉપર આ બધી બોલ આવતી હોય, ટપ્પી ગઈને બબ્બે ફૂટ કટ થાય. તારી જિંદગીમાં તે આ સ્પીડનો બોલ ફેસ જ નથી કર્યો, ખબર તને? તે તારી આખી જિંદગીમાં કોલસાથી કોકની દિવાલ ઉપર ત્રણ સ્ટમ્પ દોડીને ધોકાથી તું ક્રિકેટ રમીને મોટો થયો છું એક તો, અને પાછો અહીં દોઢ ડાયો થાય. તને લેવલ ખબર છે? એ પરફોર્મન્સ ખબર છે? કઈ નહીં, પાન ખાતા ખાતા એ પાને પાછું બાપના પૈસે ખાતો હોય, પિચકારી મારે, સ્વચ્છ ભારત બગાડે. વિરાટ કોહલીને આવડતું જ નથી. એટલે દોઢ ડાપણ થોડું મૂકી દેવાનું. કોઈ પણ મોટી વ્યક્તિ કે મહાન વ્યક્તિ વિશે કોમેન્ટ આપતા પહેલા આપણો દરજ્જો જોવાનો. આમાં આપણી બુદ્ધિ શક્તિ ખોટી વપરાઈ જાય છે. એ લોકોના જીવનમાંથી સિદ્ધાંતો આપણે શીખી લેવાના. અમારા વડીલ સંત પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી આ શીખવાડે છે કે આવા દરેક કોઈ પણ ક્ષેત્રમાં મહાપુરુષ હોય એના જીવનમાંથી આપણે સિદ્ધાંત શીખી લેવાના. તો એ સિદ્ધાંત આપણને જીવનમાં કામ લાગે. કેવી ડિસિપ્લિન હોય છે આ લોકોના જીવનમાં, એ લોકોના જીવનમાં નીતિ નિયમના ધોરણો કેવા હોય છે. આજે એક બાઉન્સર વિરાટ કોહલી ઉપર આવ્યો ને એમણે હુક કરવાનો પ્રયત્ન કર્યો પાકિસ્તાનની સામે જ. બોલ તો બેટને ટચ નહીં થયેલો, પણ એમના હેલ્મેટનો અવાજ એમને આવે, એમને થયું કે કટ વાગી ગઈ. બોલર અપીલ પણ કરી, વિકેટ કીપરે પણ અપીલ કરી, પણ અમ્પાયરે આંગળી ઊંચી કરી એ પહેલા એ નીકળી ગયા છે. જોયું હતું ને તમે બધા દ્રશ્ય? અમે તો ટીવી જોતા નથી, પણ મેં ન્યૂઝપેપરના એક કટિંગમાં વાંચેલું કેવી સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ લેવલ ઉપર રમતા હોય છે. અને તું બોલ થઈ ગયા તો કે ના ના, મને તો એમ કે ટ્રાયલ બોલ હતો, ફરી વાર ના કરે, બધે ટ્રાયલ બોલ થોડો હોય. એટલે આપણી કક્ષા જુદી છે, એમની કક્ષા જુદી છે. એક જણાએ મને એક વાત કહેલું કે પ્રમુખ સ્વામીને તો બહુ મજા છે. મેં કેમ? આટલા લોકો માને, આટલા લોકો પૂજે, રોજ લોકો આશીર્વાદ લેવા માટે આવે, સવારના પોરથી એમના નામની જય બોલાય, મજા આવે. હું મજા આવે. હું તને એક નાનો એક્સપેરિમેન્ટ આપું, તું એ કર, પછી આપણે બાકીનું, એટલે બાકીનો વાર્તાલાપ પછી આપણે કરીએ. તો કે આ તું તું ઘરે નવરો બેઠો હોય ને ત્યારે હાથ પાંચસો વખત આમ કરજે. તમને બધાને આ પ્રયોગ કરવાની છૂટ.
પાંચસો વખત ખાલી આમ કરજે તું. પછી મેં એને મારો મોબાઈલ નંબર શેર કર્યો, મેં કાલે બપોરે ફરી વખત તું મને ફોન કરજે, કાં તો મને ટેક્સ્ટ કરજે. તે વખતે તો વોટ્સએપ હતું નહીં, દસેક વર્ષ પહેલાનો આ પ્રસંગ છે. બીજે દિવસે એનો ટેક્સ્ટ આવ્યો કે સ્વામીજી, I did it for three hundred seventy times and my hand, my elbow especially started paining. મેં તારી ઉંમર કેટલી છે? તો કે ઓગણીસ વર્ષ. મેં કહ્યું પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર એસી વર્ષની છે અને દિવસમાં એક હજાર વખત આમ કરે છે. બહુ નાનો પ્રયોગ, સામાન્ય ક્રિયા મેં એને શીખવાડી. બીજી બધી તો વાત મોટી પછી. પછી કાનપટ્ટી પકડી કે ના, હવે પ્રમુખ સ્વામી ના થવાય. મેં કહ્યું બસ તો હવે લિમિટમાં રહેજે. આ વાત મેં એટલા માટે કરી કે તમારે જીવનમાં સફળતા જોઈતી હોય તો કોઈ પણ વ્યક્તિ, એસ્પેશિયલી કોઈ મહાન વ્યક્તિ, એની ખોટખાપણ, એની નેગેટિવિટીમાં ચર્ચામાં ના પડતા. Don't discuss people. Those who discuss people have cheap minds. Those who discuss events have average minds. And those who discuss ideas are great minds. Go in that direction. મહાન વ્યક્તિઓના જીવનમાંથી ઘણી બધી મહાનતા હોય, એ વાંચવી, એ વિચારવી, એ બોલવી, એની ચર્ચા કરવી, તો આપણને એની પ્રેરણાઓ મળતી રહે. એવા અહમ સાથે નહીં ફરવાનું કે આપણે કંઈક છીએ, પહેલા તું કંઈક કરી બતાવ. અને અહમમાં ને અહમમાં કોઈ મહાપુરુષ વિશે, આવી કોઈ મોટી વ્યક્તિ વિશે ટીકા નહીં કરવાની, કારણ કે એની કક્ષાનો અંદાજો આપણને હોતો જ નથી. એટલે સફળતા માટે આ પણ ખૂબ જરૂરી છે. અને છેલ્લી મોટી વાત, આમ તો આમાં ઘણા બધા મુદ્દાઓ છે, પણ આપણે પ્રથમ મુદ્દો કયો? દ્રઢ મનોબળ અને વિચાર. બીજી અગત્યની વાત કરી પ્રચંડ પુરુષાર્થ. ત્રીજી વાત કરી કે આપણે આંખ, કાન, બુદ્ધિ સતેજ રાખવા, જેથી નાના મોટા ઘણા બધા વિચારો, વાતો આપણી પાસે આજુબાજુ સુંદર હોય, આપણે પકડી શકીએ. ચોથી વાત એ કરી કે સમય આપણે કોઈ ખોટી ટીકા ટિપ્પણમાં કે સોશિયલ મીડિયામાં, ફોનમાં ક્યાંય બગાડવાની જરૂર નથી. તમે તમારા માતા પિતા પાસે આઈ ટેન શું કામ માંગો છો કે મને આઈફોન લાવી આપો? તમારો દરજ્જો એવો નક્કી કરો કે તમને બર્થડે ના દિવસે આવા દસ ગેજેટ તો તમને ગિફ્ટમાં મળવા જોઈએ. એ નક્કી કરો ને, નક્કી એ કરવાનું છે. ત્યારે દર ત્રણ ત્રણ મહિને રડો છો, પપ્પા ગઈ વખતે તમે મને કહ્યું હતું ને આઈફોન લાવી આપવાનો, કે આ પરીક્ષા પતે લાવી આપીશ. પાછો પરીક્ષા પતે એટલે પાછો જઈને ઉભો રહી જાય.
એટલે ચોથી વાત આપણે આ સમજ્યા કે આપણે આપણો સમયનો સદુપયોગ કરી ખોટો સમય ક્યાંય વેડફવો નહીં અને એ રીતે આપણે સફળતા તરફ આગળ વધવું. અને પાંચમો અને છેલ્લો મુદ્દો, ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને અતૂટ ભક્તિ હંમેશા રાખવા. એમાંથી જીવનના ઘણા બધા સદગુણો તમને પ્રાપ્ત થશે. મેં તો લગભગ મારા જીવનમાં પાંચસો થી પણ વધારે જીવન ચરિત્રો, બાયોગ્રાફીઝ અને ઓટોબાયોગ્રાફીઝ વાંચી છે. From Nelson Mandela to Abraham Lincoln to Winston Churchill to Mahatma Gandhi to Sardar Patel to Sachin Tendulkar, બધાને નાની મોટી શ્રદ્ધા ભગવાનમાં, કુદરતના ક્રમમાં ક્યાંક ને ક્યાંક હતી જ. કારણ કે સફળતા માટે પ્રેરણારૂપ છે ભગવાનમાં શ્રદ્ધા અને નિષ્ફળતા દરમિયાન સ્થિરતા આપી શકે છે આ ભગવાનમાં શ્રદ્ધા. એટલે બે પક્ષે આપણને ઉભય પક્ષે લાભ છે. ઘણા બધા મહાપુરુષોના જીવનમાં એવા પ્રસંગો બન્યા છે જ્યારે એમણે જીત પણ મોટી જોઈ છે અને હાર પણ મોટી જોઈ છે, પણ હાર વખતે નિરાશ ના થયા, ડિપ્રેશનમાં ના આવી ગયા, ફ્રસ્ટ્રેશનમાં ના આવી ગયા. એ ભગવાનમાં શ્રદ્ધા હતી એના લઈને. આપણે બધા જ ઇલેક્ટ્રિક બલ્બ જોઈએ છીએ. એના શોધકર્તા હતા થોમસ અલ્વા એડિસન. એ થોમસ અલ્વા એડિસને એમના જીવનમાં નવ હજારથી પણ વધારે પ્રયોગ કરેલા, પણ હજી ઇલેક્ટ્રિક બલ્બનું સંશોધન નહોતું થયું. તબક્કાવાર પ્રગતિ કરતા રહેલા પ્રયોગોમાં. એમાં એક દિવસ સવારના પોરમાં એમના પડોશી એમને સમાચાર આપે કે તમારી એડિસન લેબોરેટરી આખી રાત્રે આગ લાગી ગઈ હશે તો બળી ગઈ. થોડા શોક તો કોઈ પણ વ્યક્તિને લાગે, પણ સ્થિર રહ્યા. એના નાના પાંચ વર્ષના બાળકને આંગળીએ લઈને ત્યાં ગયા અને જોયું તો આખી એડિસન લેબ રાખનો ઢગલો થઈ ગયેલો. એના નાના બાળકને એને કહ્યું કે જા, જઈને તારી માને બોલાઈ લાવ, તારી માતાએ કોઈ દિવસ રાખનો આટલો મોટો ઢગલો જોયો નહીં હોય, હું એને દેખાડું. કેટલી સ્થિરતા કહેવાય.